પાટણ જિલ્લાના મેલુસણ મુકામે નખાયેલ ગટર લાઇન પાઇપમાં કોન્ટ્રાક્ટર અને વહીવટદાર દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે વિકાસના કાર્યને અનુલક્ષીને લઈને રાજ્ય સરકાર દ્વારા અનેક ગ્રાન્ટો આવતી હોય છે કે જેમાં તાલુકાના મેલુસણ ગામે મેલુસણ ગ્રામ સચિવાલય પંચાયત ખાતે 7થી 8 મહિના પહેલાં નખાયેલી ગટરની પાઇપલાઇન વરસાદના ધોવાણથી ખુલ્લી થઈ ગયેલી હોવાથી સરવાળે કોન્ટ્રાક્ટરોની બેદરકારી, વહીવટદારોની બેદરકારી, અંદાજિત રકમ 3 લાખ પાણીમાં જતા મેલુસણના લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
Bureau report, Khabar Gujarat live.